નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તમારી પાસે આવેલી સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર તેર નું વિભાગ એનું આજે આપણે સોલ્યુશન કરાવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર વિભાગ એના સોલ્યુશન ઉપર આપણે આગળ વધીએ. તેની પહેલા તમારા માટે ખાસ એક અગત્યની માહિતી છે કે આપણી જ ચેનલ ઉપર ચેપ્ટર નંબર એક, ચેપ્ટર નંબર બે અને ચેપ્ટર નંબર ચૌદ એટલે કે વાસ્તવિક સંખ્યાઓ, બહુપદીઓ અને સંભાવના પ્રકરણના સ્વ અધ્યયન પોથી જે છે એ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન હેતુલક્ષી પ્રશ્ન સાથે આપણી ચેનલ ઉપર મૂકી ચૂકેલા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે તે જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને ત્યારબાદ આપણે લોકો સ્ટાર્ટ કરીએ પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, જેના વિભાગ એનું સોલ્યુશન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને વિભાગ એના સોલ્યુશનની અંદર પ્રત્યેકના એક ગુણ છે. વિભાગ એની અંદર દરેક વિધાન સાચું બને તે મુજબ તમારે લોકોએ ખાલી જગ્યા પૂરવાની છે. હવે થોડાક પ્રશ્ન છે ને એ તમને લોકોને લેવલ અપ આપેલા છે, એટલે ધ્યાન રાખજો, કારણ કે એ વસ્તુની અંદર તમને લોકોને જે જનરલ કેસમાં તમે અધર મટીરિયલ જે યુઝ કરતા હોય એની અંદર કેવા પ્રકારે પ્રશ્ન પૂછાતા હોય છે તે બાબતને ધ્યાનમાં રાખીને આપણે લોકોએ કામ કરવાનું છે. તો ચાલો અહીંયા તમને લોકોને એ પ્રશ્નની પણ આપણે લોકો ચર્ચા કરી દેશું. તો કે અહીંયા પ્રશ્ન નંબર એક જે તમને આપેલો છે એ પ્રશ્ન નંબર એકની અંદર નીચે આપેલ અનુમાનમાંથી ખાલી જગ્યા અનુમાન બધા જ અવલોકનની કિંમત પર આધારિત છે. રેડી? કયું અનુમાન બધી જ કિંમતો પર આધારિત છે? તો આવું તમને કીધું છે. અહીંયા મધ્યવર્તી સ્થિતિમાનના તમને ત્રણ માપ આપેલા છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, અને આપેલ પૈકી એક પણ નહીં એવું પણ તમને કીધું છે. પણ મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે મટીરિયલમાંથી વાંચો છો ને તે મટીરિયલની અંદર કંઈક પ્રશ્ન આવો છે, તદ્દન છેડાની કિંમત મધ્યવર્તી સ્થિતિમાનના ના ખાલી જગ્યા માપને અસર કરે છે. આવો પ્રશ્ન છે. તદ્દન છેડાની કિંમત મધ્યવર્તી સ્થિતિમાપના માનના ખાલી જગ્યા માપને અસર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આવશે મધ્યક. રેડી? મધ્યક. કેમ મધ્યક જ? તો કે તમે સામાન્ય રીતે મધ્યકનો દાખલો ગણો, પદ વિચલનની રીતે ગણો, ધારેલ મધ્યકની રીતે ગણો કે સાદા મધ્યકની રીતે ગણો, તમામ કિંમતોને આપણે ધ્યાનમાં રાખી અને ગુણાકાર સરવાળાની ક્રિયાઓ બધી કરીએ છીએ. જ્યારે બહુલકની અંદર ને મધ્યસ્થની અંદર આવી પ્રકારે કોઈ ક્રિયા કરતા નથી, કારણ કે એના અંદરથી આપણે લોકો ચુનિંદી કિંમતો એમાંથી અંદરથી પસંદ થયેલી કિંમતોનો આપણે ઉપયોગ કરીએ છીએ, જ્યારે મધ્યકની અંદર તમારે તમામ કિંમતોનો ઉપયોગ કરવો પડે. તો આમ નીચે આપેલ અનુમાનમાંથી ખાલી જગ્યા અનુમાન બધા જ અવલોકનની કિંમત પર આધારિત હોય છે, તો એની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો મધ્યક. રેડી? મધ્યક અનુમાનના બધા જ અવલોકનની કિંમત પર આધારિત હોય છે. તો આને ખાસ કરીને ધ્યાન રાખજો. આપણે જે મટીરિયલ બધા સોલ્વ કરીએ છીએ અને વાપરીએ છીએ તેની અંદર તમને લોકોને પ્રશ્ન છે આ રીતે પૂછાયેલો છે, એનો બીજો પહેલું અથવા તો એની બીજી બાજુ કઈ છે, તો કે એ પ્રશ્નની બીજી બાજુ અહીંયા તમને બતાવેલી છે, તો ધ્યાન રાખશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્ન ઉપર આગળ વધીએ. જો ફરી વખત આ ચેપ્ટરના આપણે લોકોએ ચોપડીના દાખલાનું સોલ્યુશન પ્લસ સાથે સાથે હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલું છે, તો વિદ્યાર્થી મિત્રો જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જે હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કરાવતા હતા ને એની અંદર મેં તમને ચોખ્ખું બાબત કીધી હતી. એ ચોખ્ખી બાબત એ છે કે મધ્યક, બહુલક અને મધ્યસ્થ મધ્યવર્તી સ્થિતિમાંના ત્રણે ત્રણ માપ એક જ રકમની અંદર તમને લોકોને જોવા મળે ને ત્યારે તમારે ઝેડ બરાબર three M minus two X bar સૂત્ર એપ્લાય કરી દેવાનું. તો અહીંયા તમને લોકોને દાખલો ગણવાની કોઈ જરૂર છે નહીં, પરંતુ હું તમને પહેલા બતાવી દઉં. Z is equal to three M minus two X bar આ સૂત્ર એપ્લાય કરી દેવાનું તમારા લોકોએ. રેડી? ખ્યાલ આવી ગયો? આ સૂત્ર એપ્લાય કરી દીધા પછી આપણે લોકો કિંમત મૂકી દેશું. તો કે અહીંયા મધ્યક કીધો છે તો એને એક્સ બાર કહેશું, અહીંયા બહુલક કીધો છે તો એને આપણે ઝેડ કહેશું, અહીંયા મધ્યસ્થ તો એ આપણા માટે થઈ જશે એમ. તો અહીંયા શું કરશું, કિંમત આપણે એડ કરી દઈએ તો અહીંયા કેટલા આવશે, પાંત્રીસ આવી ગયા, બરાબર ત્રણ એમ. તો અહીંયા તમારા કેટલા થઈ ગયા, તો કે ત્રણ એમ, મધ્યસ્થ તો મેળવવાનો તો ત્રણ એમ થઈ ગયા, માઇનસ ટુ કૌંસની અંદર કેટલા આવી ગયા, પાંત્રીસ આવી ગયા. ચાલો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કઈ રીતેનું થઈ ગયું, તો કે ત્રણ એમ અને આ પાંત્રીસ તો કેટલા થઈ ગયા, તો કે સિત્તેર, અને અહીંયા કેટલા થઈ ગયા, પાંત્રીસ. ચાલો સિત્તેર આ સાઈડ આવશે તો પાંત્રીસ પ્લસ કેટલા થઈ ગયા, સિત્તેર, બરાબર અહીંયા કેટલા આવી ગયા, ત્રણ એમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા ત્રણ એમ બરાબર એકસો ને પાંચ. તો એમ બરાબર આપણે અહીંયા એકસો પાંચ ભાંગ્યા ત્રણ કરીશું ને તો આપણને ફરી કેટલા મળી ગયા, એમ બરાબર, તો કે એમ બરાબર એ પાંત્રીસ મળે. તો વિદ્યાર્થી મિત્રો તમારી સમજ માટે આ તમને ગણીને બતાવેલું છે. બાકી હવે તમે લોકો અહીંયા શોર્ટકટની બાબત ઉપર ધ્યાન આપી દો, કઈ રીતે કામ કરી શકાય. તો કે જ્યારે વિદ્યાર્થી મિત્રો શોર્ટકટની બાબત હવે તમે જોવો છો તો શોર્ટકટની અંદર અહીંયા ખાસ કરીને ધ્યાન આપજો, જ્યારે તમને લોકોને એક્સ બાર બરાબર ઝેડ આપેલું હોય અથવા ઝેડ બરાબર તમને એમ આપેલું હોય અથવા એમ બરાબર તમને લોકોને એક્સ બાર આપેલું હોય, આવી રીતે કોઈ પણ મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ છે એમાંથી કોઈ પણ બે માપ તમને સમાન આપેલા હોય તો ત્રીજું માપ સમાન જ થાય, એટલે કે એક્સ બાર બરાબર ઝેડ બરાબર એમ જ થાય. આ ખાસ કરીને મગજમાં ફિટ કરી લેજો. શોર્ટકટની બાબતની અંદર આ એક બાબત ખાસ કરીને ધ્યાન રાખજો. તો અહીંયા પાંત્રીસ આપેલા છે, પાંત્રીસ આપેલા છે, તો મધ્યસ્થ કેટલો મળશે? પાંત્રીસ જ મળશે, એને ગણવાની કોઈ જરૂર હોતી નથી. ખાલી શોર્ટકટ ઉપરથી કામ એનું નિપટાવી શકાય છે. રેડી? તો આ એક બાબત ખાસ કરીને મગજમાં રાખજો અને આ પ્રકારના હેતુલક્ષીનો વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલો છે, તો ચોક્કસથી જોઈ નાખજો. તમારે હેતુલક્ષી પ્રશ્નમાં કોઈ પણ જાતની ખામી રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ એક બાબતનું ખાસ કરીને ધ્યાન આપજો. ચાલો, આશા રાખીએ કે તમને લોકોને ખબર પડી ગઈ હશે. આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, તમને લોકોને આ પ્રકારનો દાખલો છે ને એ બે માર્ક્સની અંદર, એટલે કે બેઝિક જે રાખનાર વિદ્યાર્થીઓ છે અને બે માર્ક્સની અંદર કેવા પ્રકારના દાખલા પૂછાઈ શકે, તો આ એક માર્ક્સનો હેતુલક્ષી પ્રશ્ન છે એ બે માર્ક્સમાં આરામથી પૂછાઈ શકે. કેમ? તો કે અહીંયા તમને લોકોને સૂત્ર પસંદગી કરવાની છે. સૌપ્રથમ તો સૂત્ર પસંદ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ તો અહીંયા એક્સ બાર બરાબર કેટલા આપેલા છે? પચીસ આપેલા છે. તો એનો મતલબ એમ થઈ ગયો કે આ દાખલો મધ્યકનો છે. રેડી? ત્યારબાદ મધ્યકમાં હવે ત્રણ રીત છે. કઈ કઈ? તો કે સાદો મધ્યક, ધારેલ મધ્યક અને પદ વિચલન. આ ત્રણ પેટર્ન છે. તો એની અંદર કઈ પેટર્ન છે એ આપણે ચેક કરવાની રહી અને એ સૂત્ર આપણે પસંદ કરવાનું થશે. તો સાદો મધ્યક છે જેમાં તમને લોકોને એક્સ બાર બરાબર શું આવશે? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ આવશે સાદા મધ્યકમાં અથવા તો પ્રત્યક્ષ રીત. ધારેલ મધ્યકની રીત છે એમાં એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ આવશે. એ જ રીતે એક્સ બાર બરાબર હવે પદ વિચલન માટે A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા કેટલા આવશે? એચ આવશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને લોકોને આપેલી માહિતી જુઓ તો એક્સ બાર આપેલું છે, હા ત્રણે ત્રણમાં એક્સ બાર તમને લોકોને આપેલું છે. એ આપેલું છે તો કે હા એ આપેલું છે, આમાં એ તો છે નહીં, આ લે અને અહીંયા એ છે. સિગ્મા એફઆઈ તો કે હા સિગ્મા એફઆઈ આમાંય છે, આમાંય છે અને આમાંય છે. પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને લોકોને સિગ્મા એફઆઈ ડીઆઈ એ તમને અહીંયા જ આપેલું છે, આમાં એચ નું મૂલ્ય કેવું રહી જાય છે? બાકી રહી જાય છે. તો આ પેટર્નથી તમે લોકો અહીંયા કામ કરો ત્યારે તમારે ધ્યાન શું રાખવાનું છે કે તમારું કયું સૂત્ર પસંદ થાય છે. આ બાબતને ખાસ કરીને ધ્યાનમાં રાખજો, કયું સૂત્ર તમારા માટે પસંદ થાય છે. તો આની અંદર આપણું લોકોનું સૂત્ર જે પસંદ થશે એ સૂત્ર છે આપણા માટે ધારેલ મધ્યકની રીતનું. તો આપણે ધારેલ મધ્યકની રીતનું સૂત્ર એપ્લાય કરી દઈએ. એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં શું થઈ જશે? Sigma FI. આ સિગ્મા એફઆઈ ની જગ્યાએ ક્યારેક તમને લોકોને એન પણ આપેલો હોય, આને ધ્યાનમાં લેવું. ચાલો તો એક્સ બાર બરાબર કેટલા આવશે? તો કે પચીસ આવી ગયા. પચીસ બરાબર એ બરાબર કેટલા આપેલા છે? પચીસ.
plus sigma F I D I તો આપણે લોકોએ શોધવાનું છે, તો સિગ્મા એફઆઈ ડીઆઈ અને છેદમાં સિગ્મા એફઆઈ બરાબર કેટલા આપેલા છે? સો. તો ચાલો, પેલું કામ અહીંયા શું થઈ જશે? તો કે એક્સ બારમાંથી એને બાદ કરવાનો થશે, તો પચીસ માઇનસ કેટલા થઈ ગયા? પચીસ, બરાબર અહીંયા થઈ ગયું સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં કેટલા આવી ગયા? સો. પચીસમાંથી પચીસ જાય એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા મળશે આપણને zero. Sigma F I D I અહીંયા છેદમાં કેટલા થઈ ગયા? સો. સો સાથે ઝીરો નો ગુણાકાર એટલે સિગ્મા એફઆઈ ડીઆઈ આપણને શું મળી ગયું? તો કે અહીંયા આપણને ઝીરો મળે છે. રેડી? તો અહીંયા તમે લોકો બીજી કઈ બાબત યાદ રાખી શકો? તો બીજી બાબત અહીંયા ધ્યાન રાખો, શોર્ટકટની બાબત છે, થિયરિકલ બાબત છે, એ તમારે લોકોને યાદ હોવી જરૂરી છે. થિયરિકલ બાબત તમારી શું છે? તો કે થિયરીની બાબત એ છે કે એક્સ બાર બરાબર જ્યારે એ થતો હોય, એક્સ બાર બરાબર શું થતો હોય? એ થતો હોય, તો સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર ઝીરો જ મળે. સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર શું મળશે આપણને? ઝીરો જ મળશે. તો આ એક બાબત ખાસ કરીને ધ્યાનમાં રાખજો, રેડી, કે જેની અંદર તમારા લોકોએ આ રીતે કામ કરવાનું છે. આ તમારા માટે સમજૂતી છે, કઈ રીતે દાખલો થાય એ છે. આ તમને લોકોને અમારા તરફથી મળતી એક ભેટ સ્વરૂપી, મતલબની અંદર શોર્ટકટ રીત છે કે ભાઈ, આ રીતે પણ તમે લોકો કામ કરી શકો. તો ડાયરેક્ટ અહીંયા આન્સર આપણને ખબર પડી જાય, આપણો સમયનો અહીંયા બચાવ થાય. રેડી? અને ઓલું સૂત્ર પસંદ કેમ કરવાનું હતું એ તમને લોકોને બતાવી દીધેલું છે. આશા રાખીએ છીએ કે તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. તો આપણે આગળ વધીએ અને ખ્યાલ ન આવ્યો હોય તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે ભાઈ, અમને આ બાબતની અંદર અહીંયા ખબર નહોતી પડી. રેડી? તો એના માટે આપણે લોકો સરળતા કંઈક કરશું. ચાલો, સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે ઝેડ માઇનસ ટુ એમ બરાબર ખાલી જગ્યા ગુણ્યા M minus two X bar તમને આપેલું છે. આ બાબત ભણાવતા પહેલા તમને લોકોને અહીંયા બોર્ડની અંદર પૂછાય એવી વસ્તુ કઈ છે તો ધ્યાન આપો. બોર્ડ માટે બોર્ડ માટે અગત્યની વસ્તુ કઈ છે? તો કે Z is equal to three M minus two X bar. એક આ સૂત્ર તમારે લોકો યાદ રાખવાનું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ઝેડ માઇનસ એમ બરાબર બે કૌંસની અંદર એમ માઇનસ એક્સ બાર, એક આ સૂત્ર તમારે લોકો યાદ રાખવાનું. ઝેડ માઇનસ એક્સ બાર બરાબર ત્રણ કૌંસની અંદર એમ માઇનસ એક્સ બાર. આની સંપૂર્ણ સમજૂતી અને કઈ રીતે કામ કરવાનું છે બોર્ડની અંદર આ પ્રકારના હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને લોકોને પૂછાઈ ગયેલા છે. હવે અહીંયા આપેલો છે એ પ્રમાણેનો હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સોલ્વ કરવા માટે Z is equal to three M minus two X બારનો જ ઉપયોગ થશે. રેડી? ચાલો, હવે આપણે કામ કરીએ. તો કે અહીંયા તમને લોકોને ટુ એક્સ બાર ને થ્રી એક્સ બાર વાળું કામ છે. તો હવે જો અહીંયા અહીંયા તમને ઝેડ માઇનસ ટુ એમ આપેલું છે, તો બરાબરની બંને બાજુએથી આપણે લોકોએ ટુ એમ ટુ એમ વાળું પદ લેશું તો ઝેડ માઇનસ ટુ એમ બરાબર three m minus two x bar minus two m. બરાબરની બંને બાજુએથી ટુ એમ ટુ એમ આપણે બાદ કરીશું તો બાદ થઈ ગયું. તો આપણને ડાબી બાજુનો ભાગ મળી ગયો છે ઝેડ માઇનસ કેટલા થઈ ગયા? ટુ એમ. એને યથાવત રહેવા દો. અહીંયા ત્રણ એમ માંથી આ ટુ એમ ને બાદ કરીએ તો આપણને કેટલા મળશે? એમ મળશે. માઇનસ કેટલા થઈ જશે? Two x bar. તો આપણને પદ મળી ગયું. હવે આમાંથી કોઈ સામાન્ય નીકળતી બાબત તમને લોકોને અહીંયા કોઈ મળતી નથી. તો આનો જવાબ કેવી રીતે થશે? ઝેડ માઇનસ ટુ એમ, આપણે માત્ર એક્સ કોમન નીકળશે એટલે એમ માઇનસ શું થઈ ગયું? X bar. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો આન્સર જે છે એ તમારો ઓપ્શન નંબર એ તમારો ફાઇનલ આન્સર બનશે. તો આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે. બાકીના કોઈ પોઈન્ટ તમને પૂછાય તો એમાં અંદર તમારા લોકો આ બે પોઈન્ટ તમારા માટે ખાસ અગત્યના છે, તેના ઉપર ખાસ ધ્યાન આપજો. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પાંચમા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, જો કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે તમને લોકોને મધ્યક બહુલક કરતા બાર વધુ હોય તો બહુલક મધ્યસ્થ કરતા ખાલી જગ્યા ઓછો હોય, આવી બાબત તમને પૂછેલી છે. રેડી? આવો જ પ્રશ્ન છે એ આપણે લોકોએ હેતુલક્ષી પ્રશ્નમાં સોલ્યુશન જ્યારે કરાવેલું છે તેની અંદર પણ આવો જ પ્રશ્ન એક લીધેલો છે. તો હવે જોઈએ અહીંયા પહેલા તો આની બેની વચ્ચેનો સંબંધ ચેક કરી લઈએ. તો કે મધ્યક છે જે મધ્યક, તો મધ્યકને એક્સ બાર વડે દર્શાવાય, એના બહુલક કરતા બાર વધારે છે એટલે ઝેડ પ્લસ કેટલા થઈ ગયા? બાર. તો એક્સ બાર બરાબર ઝેડ પ્લસ બાર થઈ ગયા. ચાલો હવે શું કીધું તમને લોકોને? તો કે બહુલક એટલે કે ઝેડ તેના મધ્યસ્થ કરતા ખાલી જગ્યા ઓછો છે. ઓછો છે એટલે માઇનસ આવે, પરંતુ આપણે પ્લસની અંદર અત્યારે જવાબ રાખીએ. તો આ આપણા માટે ક્વેશ્ચન માર્ક છે. અહીંયા ક્વેશ્ચન માર્ક પ્લસ પણ આવી શકે અને માઇનસમાં પણ આવી શકે. ચાલો તો હવે એના બાબત આપણે જોઈએ તો કે આપણી પાસે મેન સૂત્ર ત્રણે ત્રણનો સંબંધ દર્શાવતું સૂત્ર Z is equal to three m minus two x bar છે. Z is equal to three m minus two x bar આ આપણું સૂત્ર છે. હવે આપણે શું કરશું એની અંદર? તો કે આપણે લોકોને કિંમત જે મેળવવાની છે એ કિંમતો કોની કોની કીધી છે? તો કે કિંમત છે એ બહુલક અને મધ્યસ્થની મેળવવાની કીધી છે. તો આપણે આ જે સમીકરણમાં મધ્યક છે એનું કાંઈ કામ નથી. તો મતલબની અંદર એક્સ બાર બરાબર આ જ કિંમત જે છે એ કિંમત આપણે બેઠે બેઠી રકમની અંદર મૂકી દઈએ એક્સ બારના સ્થાન ઉપર. ચાલો તો ઝેડ બરાબર થ્રી એમ માઇનસ ટુ કૌંસની અંદર કિંમત આપણે મૂકવાની થશે તે કિંમત આપણે લઈ લઈએ. કઈ આવશે? તો કે ઝેડ પ્લસ બાર. આ થઈ ગયું. ચાલો કિંમત અંદર ગુણી દઈએ તો અહીંયા તમને લોકોને ઝેડ બરાબર three m minus two z minus કેટલા થઈ ગયા? તો કે બાર થઈ ગયા. ચાલો હવે શું થઈ જશે? તો કે અહીંયા ટુ ઝેડ છે એ આ બાજુ આવશે તો ઝેડ પ્લસ ટુ ઝેડ બરાબર થ્રી એમ માઇનસ કેટલા થઈ ગયા? બાર. તો અહીંયા તમે લોકો સરવાળો કરશો તો વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળી જાય? થ્રી ઝેડ. થ્રી ઝેડ બરાબર ટુ એમ માઇનસ બાર. ત્રણ સામાન્ય કાઢીએ તો ઝેડ બરાબર એમ માઇનસ અહીંયા કેટલા મળી ગયા આપણને? ચાર. રેડી? તો આપણને લોકોને જે કીધું હતું, તો અહીંયા તમને લોકોને માઇનસ ચાર નથી, પણ અહીં ઓછાનો સંબંધ જે વાપરેલો છે એની અંદર માઇનસ થઈ જાય, એટલે અહીંયા તમને ચાર જવાબ છે. તો ઓપ્શન નંબર એ તમારો લોકોનો ફાઇનલ આન્સર થઈ જાય. તો આ ખાસ કરીને ધ્યાન રાખજો, મધ્યક બહુલક છે એ મધ્યક કરતા કેટલો ઓછો છે એવું તમને પૂછેલું છે, ક્યારેક તમને લોકોને કેટલો વધારે છે એવું પણ તમને લોકોને અહીંયા પૂછી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચાર જવાબ તમારો લોકોનો ફાઇનલ જવાબ આવશે. ચાલો આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધતા પહેલા અહીંયા તમારા માટે ખૂબ એક સરસ મજાની માહિતી આપેલી છે કે ધોરણ ત્રણ થી લઈને દસ ના વિદ્યાર્થીઓ માટે જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવેલી છે, જે સ્વ અધ્યયન પોથી જે છે એ બુક સ્વરૂપે મેળવવા માંગતા હોય અથવા તો તમે લોકો પીડીએફ સ્વરૂપે મેળવવા માંગતા હોય અને તેમજ વિદ્યાર્થી મિત્રો બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશન તમે મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો માહિતી મેળવી શકો છો, કોન્ટેક્ટ કરી અને તમે લોકો એની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી બાબત છે જે તમને લોકોને ખૂબ જ અભ્યાસની અંદર તમને ખૂબ જ એક સરળતા પૂરી પાડશે, રેડી, અને મદદરૂપ થશે. તો વિદ્યાર્થી મિત્રો આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ તો અહીંયા તમને લોકોને વિધાન સાચું બને તે રીતે તમારે લોકોએ ખાલી જગ્યા પૂરવાની છે. તો વિધાન સાચું બને તે માટે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો હવે આમાં વિદ્યાર્થીઓ અટવાતા બહુ હોય છે. અહીંયા એક ગુણધર્મનો તમારે લોકોએ ધ્યાનમાં લેવાનું છે. એ ગુણધર્મ એ છે કે મધ્યક એટલે મતલબમાં પ્રત્યેક અવલોકનમાં થતો ફેરફાર તેના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય છે. જોજો ફરી વખત યાદ રાખજો, પ્રત્યેક અવલોકનમાં થતો ફેરફાર તેના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય છે. તો પ્રત્યેક અવલોકનમાં તમે અહીંયા અવલોકનની અંદર એક્સઆઈમાં તમે વાયઆઈ પ્લસ બે કર્યું તો અહીંયા પણ એ જ રીતેનું કામ થાય. રેડી? તો અહીંયા તમે લોકોએ વાયઆઈ ને કરતા બનાવેલો છે, તો વાયઆઈ બરાબર શું થઈ જશે? તો કે એક્સઆઈ માઇનસ કેટલા થઈ ગયા? તો કે બે થઈ ગયા. આ પેલી બાજુ ગયું, વાયઆઈ કરતા બની ગયો. તો કે દરેક અવલોકનમાં થતો ફેરફાર, દરેક અવલોકનમાં થતો ફેરફાર તે માહિતીના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય, થતા ફેરફાર જેટલો હોય. રેડી? તો હવે તમે લોકો આને તમે આવી રીતે લખી શકો, વાય બાર બરાબર એક્સ બાર માઇનસ કેટલા થઈ ગયા? બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો લોકોનો જવાબ છે એ માઇનસ બે આવશે. હવે તમને એમ થાય કે અહીંયા એક્સ બાર બરાબર બાર આપેલા છે, એનો કઈ આપણે ઉપયોગ કર્યો જ નહીં, એનો ઉપયોગ હકીકતમાં કઈ કરવાનો નથી. રેડી? આ નોટ ખાસ કરીને ધ્યાનમાં લેજો. આ પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન પણ તમને લોકોને અહીંયા સોલ્વ કરાવેલા છે. રેડી? તો એ હજી વિડીયો જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, એ તમારા માટે ખૂબ જ મદદરૂપ થશે. ચાલો આગળના હેતુલક્ષી તરફ આપણે આગળ વધીએ.
તો કે અહીંયા તમને લોકોને એક્સ બાર માઇનસ મધ્યસ્થ બરાબર આઠ આપેલા છે અને એક્સ બાર પ્લસ મધ્યસ્થ બરાબર તમને એકસો ને ચાલીસ આપેલા છે. તો મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા થાય. તો આવી રીતે જ્યારે શાબ્દિક માહિતી તમને સાથે સાંકેતિક માહિતી અને શાબ્દિક માહિતી સાથે આવે ને ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો, એક્સ બાર માઇનસ એમ બરાબર અહીંયા તમને આઠ આપેલા છે અને એ જ રીતે અહીંયા એક્સ બાર પ્લસ એમ બરાબર તમને એકસો ને ચાલીસ આપેલા છે. એટલે આ બે સમીકરણો આપેલા છે. તમને અહીંયા મેળવવાનું કીધું છે એમ. તો જો વિદ્યાર્થી મિત્રો આની અંદર લોપની રીત માટેનું આપણે કામ કરી નાખીએ, માઇનસ માઇનસ અને માઇનસ, તો અહીંયા ઉડી ગયા ભાગ, અહીંયા માઇનસ ટુ એમ થઈ ગયું. રેડી? એકસો ચાલીસમાંથી તમે આઠ બાદ કરો એટલે કેટલા થઈ ગયા? એકસો ને બત્રીસ, એ પણ કેવા આવી ગયા? માઇનસ. ચાલો તો અહીંયા થઈ ગયા તમારા માટે માઇનસ એકસો બત્રીસના છેદમાં માઇનસ બે, તો અહીંયા એમ થઈ ગયું. એમ બરાબર તમને કેટલા મળી જશે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા આપણને છાસઠ મળી જાય. તો અહીંયા એમ બરાબર છાસઠ મળે છે. ડાયરેક્ટ કામ થઈ ગયું. રેડી? તો અહીંયા તમે લોકો આ રીતે પણ કામ કરી શકો. તો અહીંયા તમને છાસઠ જવાબ મળે છે. બીજી એક આપણે એક શોર્ટકટ પણ તૈયાર કરેલી છે, જ્યારે તમારા લોકોનું કંઈક આવું આવે ત્યારે તમે કઈ રીતે કામ કરી શકો. તો આવું જ્યારે આવે ત્યારે તમારા લોકોએ અહીંયા તમારા લોકોએ આ રીતે કામ કરવાનું છે. એટલે કે મધ્યસ્થ તમારે મેળવવાનો કીધો, હવે મધ્યસ્થ નાનો છે કે મોટો છે એ જોઈ લેવાનું. તો એક્સ બાર કરતા મધ્યસ્થ છે એ નાનો છે. ખબર કેમ પડી? તો કે એક્સ બારમાંથી મધ્યસ્થને બાદ કરવામાં આવે છે, એટલે કે મધ્યકમાંથી મધ્યસ્થ બાદ થાય તો એ આઠ વધે છે, એટલે કેપિટલ મતલબમાં પ્લસ આઠ વધે છે. તો અહીંયા નાનો છે એટલે આપણે શું કરવાનું? મોટા અવલોકનમાંથી એટલે કે એકસો ચાલીસમાંથી આઠને બાદ કરી નાખવાના, છેદમાં કેટલા લખી નાખવાના? બે. તો કે એકસો બત્રીસના છેદમાં કેટલા થઈ ગયા? બે. તો અહીંયા જવાબ તમને કેટલો મળી ગયો? છાસઠ. આ શોર્ટકટથી પણ તમે લોકો કામ કરી શકો છો. તો અહીંયા તમારો જવાબ છે એ છાસઠ આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા થાય. બોર્ડની પરીક્ષા માટે ખાસ કરીને આવા પ્રશ્ન તૈયાર કરી નાખજો, જેની અંદર થિયરીની અંદર આપણે લોકો જે થિયરીનો વિડીયો મૂકેલો છે તેની અંદર ખાસ આની ચર્ચા કરેલી છે. તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો આને કમ્પ્લીટ કરજો. રેડી? અહીંયા પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક માટેનું સૂત્ર થઈ જશે n plus one by two. Ready? હવે અહીંયા ખાસ નોંધ કરીને એક તમને બીજી બાબતની જાણકારી આપી દઈએ કે પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક મધ્યક એન પ્લસ વન થશે. રેડી? એન પ્લસ વન અને પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક એન મળે.
રેડી? આ બે નોંધનીય બાબતો છે, એ ખાસ કરીને ધ્યાનમાં રાખજો. જનરલ કેસમાં તમને લોકોને આ વધારે પૂછાતું હોય છે, પરંતુ આ બે બાબત આપણા લોકોને ધ્યાનમાં હોય તો આપણે એક્ઝામમાં સારી રીતે પ્રશ્નના જવાબ આપી શકીએ. ચાલો, નવમા નંબરના હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ. તો પંદર થી વીસ વર્ગની અંતરાલની મધ્ય કિંમત તમારે શોધવાની છે. તો અહીંયા તમને લોકોને સૌ પ્રથમ તો મધ્ય કિંમત માટેનું સૂત્ર યાદ હોવું જોઈએ. તો પ્રશ્ન બોર્ડની પરીક્ષાની અંદર એક વખત પૂછાઈ ગયેલો છે મધ્ય કિંમત માટેનું સૂત્ર, અને આ પ્રશ્ન પણ આ પ્રકારનો પ્રશ્ન પણ પૂછાઈ ગયેલો છે. તો ખાસ કરીને ધ્યાન આપજો, મધ્ય કિંમત માટેનું સૂત્ર બની જશે આપણા માટે અધઃ સીમા અધઃ સીમા પ્લસ ઉધ્વ સીમા ભાંગ્યા કેટલા થઈ જશે? બે. તો અહીંયા તમને જે પંદર આપેલા છે એ તમારા માટે અધઃ સીમા છે. રેડી? અને જે વીસ આપેલા છે એ તમારા માટે ઉધ્વ સીમા છે. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો કંઈક આવું, પંદર પ્લસ વીસ છેદમાં કેટલા થઈ જશે? બે. તો કે અહીંયા થઈ ગયા પાંચ અને અહીંયા થઈ ગયા ત્રણ. પાંત્રીસ ના છેદમાં કેટલા આવ્યા? બે. સત્તર પોઈન્ટ પાંચ તમને લોકોને અહીંયા મધ્ય કિંમત એટલે કે એક્સઆઈ નું મૂલ્ય તમને મળે છે. તો અહીંયા તમારા લોકોનો જવાબ છે એ સત્તર પોઈન્ટ કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? પાંચ મળે છે. ચલો આગળના હેતુલક્ષી તરફ. તો વિદ્યાર્થી મિત્રો ખૂબ સરસ મજાનો હેતુલક્ષી પ્રશ્ન આપેલો છે. રેડી? નીંદર ઉડાડી દે એવો પ્રશ્ન આપ્યો તમને લોકોને. અહીંયા તમને લોકોને જે બાબત આપેલી છે, હવે આ બાબત ઉપર આપણે લોકોએ થોડી ચર્ચા આ બાબતની જોઈ લ્યો. X I minus X bar તમને આપેલું હોય તો આની અંદર ઝીરો જવાબ આવશે, અને તમને લોકોને એક્સ બાર અહીંયા I is equal to one થી લઈને ટેન સુધી આપેલું હોય અને અહીંયા X I minus X bar તમને આપેલું હોય તો આની અંદર અહીંયા દસ આપેલા છે તો નવ એક્સ બાર તમારા લોકોએ આન્સર ડાયરેક્ટ તમે કિંમત મૂકી શકો. તો આ દાખલા સાથે તમે એક્સ્ટ્રા બે દાખલા આ પણ જોઈ શકો, આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ઓલો વિચલનનો સરવાળો ઝીરો થાય છે એ પ્રકારે તમને લોકોને પૂછેલું છે એટલે ધ્યાનમાં લેવું. ચાલો તો અહીંયા તમને લોકોને sigma I is equal to one to three X I no square તમને આપેલો છે. હવે થ્રી લગીનના તો ત્રણ અવલોકનો તમારે લેવાના થાય. તો વિદ્યાર્થી મિત્રો sigma I is equal to one થી થ્રી સુધી એક્સ આઈ ઓલ સ્ક્વેર તમને આપેલો છે. તો અહીંયા તમારા લોકોએ એકનો વર્ગ કરવાનો છે પ્લસ બે નો વર્ગ કરવાનો છે અને પ્લસ ત્રણનો વર્ગ કરવાનો છે. તો અહીંયા થઈ ગયો એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર અને ત્રણનો વર્ગ કેટલો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? નવ. રેડી? તો અહીંયા તમે લોકોને સરવાળો કરો તો કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? અહીંયા તમને ચૌદ મળે છે. નવ ને એક દસ, દસ ને ચાર કેટલા થઈ ગયા? ચૌદ. તો અહીંયા sigma I is equal to one થી three X I whole square બરાબર તમને નો જવાબ કેટલો મળે છે? ચૌદ મળે છે. અહીંયા તમને ચાર લગીને આપ્યા હોય તો તમારે ચારનો પ્લસ કરીને ચારનો પણ વર્ગ કરી નાખવાનો. આ રીતે તમારા લોકોએ આ દાખલાની અંદર કામ કરવાનું હોય છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો અહીંયા તમારા લોકો આટલું જ હતું તમારા માટે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્ર સાથે સ્વ અધ્યયન પોથીના વિડીયો ચોક્કસથી શેર કરજો. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.